Hello guys, good morning, welcome back to my vlog channel. તો ભાઈ, આજે બી એક ઓર્ડર આવ્યો છે હલ્દી ડેકોરેશનનો અને ઓર્ડરમાં અમે જઈએ છીએ. હું છું આજે જઈને પણ સાથે લીધો છે. ગાડી લઈને જવું પડે છે, કેમ કે ઓર્ડર છે વેલંજા વટીને કેસ્ટિલો ફાર્મ આવેલું છે, ત્યાંનો ઓર્ડર છે. જોકે નીતુ હજી હમણાં જઈ નહીં શકે, એટલે ત્યાં સુધી મારે જ જવું પડશે. અને આજે છે સન્ડે, અને જોકે આજે હું પણ ફ્રી હતો અને જય પણ ફ્રી હતો, એટલે એને બી સાથે લઈ લીધો છે હેલ્પ કરવા માટે. બ્લોગમાં બન્યા રહેજો, આવશે મજા. હલ્દી ડેકોરેશન ઓર્ડર છે. હલ્દીનું સેટઅપ હું કેવું કરું છું ને એ તમે જોજો અને કમેન્ટ કરજો કે ભાઈ, સેટઅપ કેવું થયું છે. અને ઇવેન્ટ્સનું નામ તો તમને ખ્યાલ જ છે, Better Events By NRK, બરાબર. કંઈ બી તમારે બી શુભ પ્રસંગમાં કંઈ બી ડેકોરેશનનું કામ હોય તો કોન્ટેક્ટ કરજો, બરાબર. બધા સેટઅપ કરી દેશે, આખું મેરેજનું ઇવેન્ટ બી આખું એ મેનેજમેન્ટ કરી દેશે, બરાબર. આ Better Events By NRK, જો કે એમાં હું પણ આવી ગયો. ઓકે, તો નીકળીએ છીએ અમે અત્યારે ઘરેથી. 2 વાગે આપણે સેટઅપ એને રેડી આપવાનું છે. ઓલરેડી 11 વાગી ગયા છે. પહોંચતા હજુ થશે કલાક, એટલે હળવું હળવું લગરીક લગરીક ધીમું ધીમું આપણે નીકળી જઈએ. તો કામરેજ પહેલાં જઈએ છીએ, ત્યાં ઓલરેડી ટેમ્પો આવી ગયો છે, જે આપણે સામાન ભરવાનો છે એ. એમાં આપણે સામાન લોડ કરી લઈએ અને પહોંચી જઈએ આપણા ફાર્મે. પહેલાં તો આ જઈને એ બધા નીચે ઉતરી ગયા હોય તો સારું. હા, ઉતરી ગયા છે. ચાલો, ફટાફટ એ લોકોને બેસાડી દઈએ અને નીકળી જઈએ ભાઈ. ઓલરેડી ભાઈ અહીંયા એક સેટઅપ આપણે લગાડેલું હતું, ત્યાંથી જ આપણે પાછો સામાન ભરવાનો છે, તો ભરી લઈએ. ચાલો, ઉત્તરાયણ વાળાને જે ઉત્તરાયણ પૂરી નથી થઈ. ક્યાં છે ભાઈ ટેમ્પો, ક્યાં છે? જવા દો, હાલો.
જો બોલે સોની હાર.
હાલે, તું ટેમ્પામાં બેસી જાય, ભાઈને લઈને આવ્યો કેસ્ટિલો ફાર્મે જા.
એટલે તમારે હારે આવું.
અને તને હારે આ રમા કાકાને બનાવવા જ લેવો છું, તને સેવા કરવા જ તેને. ચાલો ભાઈ, માલ બાલ ભરાઈ ગયો ટેમ્પો, જઈએ સીધા કેસ્ટિલો વિલા ફાર્મ. શિયાળો છે પણ તડકો ભક્કમ છે હો ભાઈ. આવી ગયા કેસ્ટિલો વિલા ફાર્મ, બરાબર. આપણો ટેમ્પો હારો હાર આવી ગયો છે.
અને હલ્દીનું સેટઅપ આપણે મારવાનું છે આ ગાર્ડનમાં. અને જે પાર્ટીનો ઓર્ડર છે એ પાર્ટી 1થી 6 નંબરના ફાર્મ બધા બુક કરી લીધા છે. 4-5 વાગ્યા એટલે 4 વાગ્યાનો ઓર્ડર છે, 4 વાગે ચાલુ કરશે.
આને 2 વાગ્યામાં હું ઉડાવ્યા?
તો એ તો વાત છે, 2 વાગ્યાનું સેટઅપ મારીને ક્યાં જવું?
બપોરે નીકળ્યો જૂનું કારણ તોય.
હા, એ ઉતાર દે. હાલો, પેલા સામાન ઉતાર લઈએ, પછી આપણે મળીએ પાછા. હાલો. અત્યારે અમારું ઇવેન્ટનું કામ અવડું છે, અવડું થતા વાર નહીં લાગે. માયકની પિન ખોવાઈ ગઈ, માયક વગર જ આજ હાંકવું પડશે. પાઇપ ઉપર મૂકીને.
અમારા નિકભાઈનું કામ જોઈને એવું લાગે છે કે અમારે આગળ જતા કારીગર નહીં રાખવા પડે.
હા, અમે કારીગર જ સહી ભાઈ. તો
તો આજે અમને કારીગર નથી મળ્યા, એટલે શું કહેવાય, માલિક જે છે ને એ જ કારીગર બની ગયા છે આમાં.
તું ખાલી અહીંયા હવાણ કરવા જ આવી.
હું ખાલી વીડિયો ઉતારવા જ આવી છું આજે. જો આ છે અમારા જયભાઈ, એને આજ તો બિચારાને રવિવાર હતો પણ રવિવાર જેવું નથી રહેવા દીધું. જો અમારા નિકભાઈ છે ને આજે ઓર્ડરમાંથી ગુલાબી ફૂલ કાઢી જવાના છે. એમાં એવું છે, કાલે અમારા નીતુ દીદીનો બર્થડે છે.
નીતુ કે નહીં?
ધીમે ધીમે અમારું સેટઅપ રેડી થતું જાય છે. તડકો એટલો છે, શિયાળો છે પણ તોય તડકો લાગે છે આજ. વગર મહેનતનું કામ કરું તોય તડકો લાગે છે. અમારા નિકભાઈ જોવો, નિકભાઈ નથી, અમારા નિક જીજુ છે.
જીજુ કરી દીધો.
નિક જીજુ રાખવાના છે, કેમ કે નીતુ દીદી છે અમારા, એટલે
આપણે નથી આવતી એટલે જ મારે એને આવવું પડે છે ને ભાઈ.
જીજુ કામના શું હોય.
આ બસ જો આવું આવું કરે.
જો આ ભાઈ થાકી ગયા છે હવે.
મારો ઓર્ડર
ઈ એમ કહે છે મારો ઓર્ડર નથી, મારે કઈ કરવું છે નહીં.
તોય સામાન તો ઉતારી દીધો. તો
આને જો, આને વગર મહેનતનું કામ કરવું છે. હમણાં કીધું ને એક માટલું ઉપાડીને લાય તો ન લાવી. જો આ આવે છે, હંધાઈથી બળવાળું કામ કરીને આવે છે.
બોલ ને નીકળી ગયા.
જો મેન કામ તો આ જયભાઈ જ કર્યું છે આજ અમારું.
કર પારવા કર.
જો આ નિકભાઈને કીધું તું કે આ નહીં થાય તોય સમજા જ નહીં ને અમારું. આલ્યો એક હું આપું.
હું એક કાદી કાઢી લઉં ભાઈ.
લ્યો, તમારે જેવું કોણ થાય?
અમારે જેવું ને.
તો માટલા ગોઠવાઈ ગયા છે. કોઈને ઘરે પાણી ના ન હોય તો લઈ જાવ અહીંથી.
ચાલો ભાઈ, આપણું ઝાડવું એકદમ ભરચક. આ થોડુંક પારવું છે, કેમ કે આમાં ડબલ ડબલ નાખ્યું છે અને આપણે સિંગલ કરશું. આ હજી પાણી ભરવા જાય છે. આ મારા બેન આરામ કરવા જ આવ્યા છે, ખાલી હવાણ કરવા આવ્યા છે ઘરેથી પાસ્તા ને દહીં લઈને.
હવે નિકભાઈ ફાઇનલી બધું સેટઅપ ચેક કરે છે ફોટો જોઈને, ક્યાંથી શું કરવાનું છે એ બધું.
સીધું કરી દે ને,
જો જો જો, ઓર્ડર કરે છે હવે.
થોડુંક અંદર લે. બસ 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 બસ, આને બહાર કાઢ થોડુંક,
આ છે અમારું આજનું હલ્દીનું સેટઅપ.
કાઢ, બસ ઓકે. ઓલું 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 ફૂલ અંદર લઈ લે, માટલું સીધું આડું કરીને થોડુંક, બસ અંદર જવા દે. સરખું રાખ, સરખું વાળ, આમ ગોળ ગોળ કર, પહેલાથી નહીં, વચ્ચેથી ગોળ સ્ટાર્ટ કર. હા, અહીંયા કંઈક મૂકવું પડશે સ્ટેન્ડ સિવાય, નીચે આડું છે. એક પથરો લઈ લે ના.
હલ્દી હાલતી હોય એવું જોવો.
હજી એની હલ્દી કરવાની બાકી.
એને પણ ઉતાવળ જ એટલી છે, બેહી ગયા છે.
તો ગાઈસ, તમને આ ડેકોરેશન કેવું લાગ્યું છે કમેન્ટ કરીને જરૂર જણાવો. વરાજો આ નથી, ઊભો થઈ જા ભાઈ ઘડી, તું આમ આગળ જા. કેવું લાગે છે ભાઈ કમેન્ટ કરજો જરેક બધા. તને કેવું લાગે છે વિડીયો ઉતારવાળા મેડમ?
All set. જો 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 જો, આ ગરમી, આ છે મહેનતનું કામ.
હાલો પાણી,
અત્યાર સુધી તો ઓર્ડરથી જ કરાવ્યું છે.
હાલો પાસ્તા ખાઈ લે, ઠરી જાય.
આજ હાથે કરવું પડ્યું ને એટલે બધાને પરસેવો એટલો વેળો છે.
કાંઈ રીલ્સ ઉતાર લો હવે ફટાફટ. ચાલો ભાઈ, વન ભોજનનો સમય. તો અત્યારે અમે લોકો પાસ્તા પાર્ટી કરીએ છીએ. આ બહુ બોલ બોલ કરતી હતી ને આ જો એ બીમાર છે એની હાટું એટલે દહીં બે વાટકા હતા, પણ એક મેં મારી હાટું લીધું છે. ગરમા ગરમ પાસ્તા ઘરેથી બનાવીને આવ્યા, છાશ. ચાલો તો પેલા ફટાફટ તૂટ પડે.
જો પાસ્તા પૂરા થઈ ગયા એટલે નિકભાઈ હવે દહીં ઉપર ઉતરા છે અને એમાંય તે દહીંની અંદર એણે છાશ નાખી છે અને એનું એકવાર મોઢું જોવો ખાલી, એનું એકવાર
દહીં કહેતી નથી ભાઈ, એટલે મોબાઈલ લઈ લીધો એમ કે ને.
જો લૂસી નાખ્યું. હવે અહીંયા બધું પૂરું થઈ ગયું. હારી પેટની ભૂખ લાગી હતી બધાને.
હારી પેટની હો ભાઈ, આ દેશી
દેશી જેવી મજા નહીં. આ ભાઈ જો વધારે ખવાઈ ગયું લાગે છે, હજમ કરે છે.
ખાધા પછી આલુ.
બોડી મેન્ટેન કરે છે.
ચાલો, ખાવાનું સંપન્ન. તું હજી દહીં ને હું સસવાળે છો?
હજી દહીં બધાએ ખાઈ લીધું પણ એનું દહીં ન પૂરું થયું.
કઈ હું જો ભાઈ, પાસ્તા હકીકતમાં હતા હારા, મજા આવી ભાઈ.
મને ખબર હતી.
હવે સેટઅપ તો કરી દીધું છે, પણ આ પાર્ટી જે છે એ આવવાની છે 5 વાગે અને અત્યારે વાગ્યા છે 2:30. તો આપણે વિચાર્યું છે કે શાંતિથી ઘરે વૈયા જાય, સાંજે આવશું પાછું, આ સેટઅપ વીકશું ને પેકઅપ કરીને જતા રહેશું, બરાબર? તો ફટાફટ પહેલાં એની આપણે રીલ્સ બનાવી લઈએ, રીલ્સ બનાવીને નીકળીએ ઘરે. જવું છે ને ઘરે? તારે જવું જોઈએ, તું આમથી માંદી જ છો. ચાલો તો રીલ્સ ઉતાર લઈએ ફટાફટ. તો ભાઈ, ડેકોરેશનનું કામ પૂરું થઈ ગયું છે અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. તો ભાઈ, ડેકોરેશન તમને કેવું લાગ્યું છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. જોકે આ સન્ડે હતો એટલે હું જાતે આવ્યો હતો ડેકોરેશન કરવા. આની પહેલાંનો બી બ્લોગ જોયો. બાકી તો બીજા માણસો રાખેલા છે આપણા કારીગરો, એ આવીને સેટઅપ કરી દે. પણ આજે સન્ડે હતો એટલે મેં કીધું આપણે ખુદ જઈએ, સાથે એક બ્લોગ બી બની જાય. તો ડેકોરેશન કેવું લાગ્યું છે કમેન્ટ કરજો અને તમારા ઘરે બી આ રીતનું કાંઈ બી પ્રસંગ હોય અને તમારે બી ડેકોરેશન માટે કંઈ ઇન્કવાયરી હોય તો ડિસ્પ્લે પર તમને નંબર દેખાય જ છે, Better Events By NRK. અને તમે તમ તારે કહેજો કે નિકભાઈ પોતે આવે ડેકોરેશન કરવા, તો હું જાતે આવીશ તમ તારે તમારા ઘરે તમારા પ્રસંગમાં ડેકોરેશન કરવા માટે. ઓકે, મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમે અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।